ભચાઉ પ્રાંત અધિકારીની કચેરીની બહાર અનશન પર બેઠા સજુબેન અને ભાવનાબેન. ભચાઉ પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ બાબતે પરિવારના મહિલા પ્રાંત કચેરી બહાર અનશન પર બેઠા. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અનશન આંદોલન છોડશે નહીં તે સેજુબેન રાઠોડે જણાવ્યું હતું. કાનજીભાઈ રાઠોડ પર ખોટી લૂંટની ફરિયાદના આક્ષેપ સાથે ભચાઉ પ્રાંત અધિકારીની કચેરી બહાર અનશન આંદોલન પર બેઠા છે. હવે તંત્ર તટસ્થ તપાસ કરે તે સેજુબેનની માંગ છે. ભચાઉ પોલીસ મથકે નોંધાઈ લૂંટની ફરિયાદમાં કાનજીભાઈને ટાર્ગેટ કરી અને ખોટો ષડયંત્ર કરી ફરિયાદ દાખલ કરી હોય તે સેજુબેનના આક્ષેપ કરી રહ્યા છે. મોટી ઉંમરના સેજુબેનના પુત્ર સાથે અન્યાય સામે માએ જમવાનું છોડ્યું. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
નામ છે તમારું અને શું રજૂઆત લઈને બેઠા છો?
મારું નામ ભાવનાબેન કાનજી રાઠોડ છે. અમારી રજૂઆત એમ છે કે મારો ધણી આજ મહિનો થયા ફરાર છે, બરોબર? લૂંટની ફરિયાદ એના ઉપર થયેલી છે અને હું પ્રેગ્નેન્ટ છું અને મારે અત્યારે મારા ધણીની મારે ખૂબ અત્યારે મારે જરૂર છે, સહારો એની મારે જરૂર છે અત્યારે. છતાં મારો ધણી આજ મહિનો ત્યાં ક્યાં છે એ જ ખબર નથી. અને આજે અમે ખાધા પીધા વગર છે કે નથી, કોઈ અમને કાંઈ નહીં, અમે ખાઈ ખાધા પીધા વગર આમ નામ બેઠા છે. અને મારી આજ સાસુમાં આજ સોળ દિવસ થયા ભૂખ હડતાલમાં બેઠા છે. અમને ન્યાય મળે બસ. ને મારા ધણીનું ક્યાં લૂંટ કરી, ક્યાં શું કર્યું એ અમને બતાવે બસ. અમને સચ્ચાઈમાં અમે હાલવા માંગીએ છીએ બસ. અમને સચ્ચાઈમાં એમ કહો કે ક્યાં લૂંટ કરીને ક્યાં અમે એનો આવી રીતનો અમે એને કર્યો, ઓલો મંગળસૂત્ર ચોર્યો એમ મારા ધણીએ.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
આ માંગ એ છે કે મારા ધણીને ન્યાય મળે બસ. મારો ધણી અમારા કબજે આ હાથમાં અમને આવે બસ. અને અમને સચ્ચાઈનો સામનો અમે કરવા માંગીએ છીએ બસ. અને અમે એવો કહીએ છીએ કે સાહેબ, અમે દવાખાને એક તારીખના ભાનુશાલી છે દવાખાનું, ત્યાં અમે મારી દવા ચાલુ છે. આજ હું ગર્ભાશય છું. આજ મને આજ લગભગ મને છઠ્ઠો મહિનો ચાલે છે રહ્યો, મારે હું પ્રેગ્નેન્ટ છું.
પોલીસની ગાડી,
અમે છ ઓલા મહિનામાં એક એક તારીખના અમે દવાખાને ગયેલા હતા અને ત્યાં અમે એ લોકો ફરી આવ્યા અમને, અને ત્યાં મને જૂઠજાટ કરીને મને અમને મારા ધણીનો ગલો ચાલ્યો, એને જૂઠજાટ કરીને મને બે ત્રણ થપ્પડો મારી.
પોલીસ ગાડી.
છતાં એ અમે પોલીસની ગાડીને હું પીઆઈને બોલાવ્યા ને પુલે પીઆઈ છતાંય આવ્યા, ગાડી લઈને આવ્યા અને છતાં અમારી પાછળ ગાડી લઈને આવ્યા, અમને પાછા લાકડી અમને મૂકવા આલ્યા. છતાં પણ એ લોકો ફરી ગયા અને એ લોકો એને સાથ દઈને એની ફરિયાદ લીધી છે અને અમારી કોઈ હજી કાંઈ કાર્યવાહી નથી. તો અમને ન્યાય આપવા અમે એમ બેઠા છીએ બસ, અમારી માંગ.
માજી, શું નામ છે તમારું અને શું સમસ્યા છે?
મારું નામ સેજુબેન.
કેમ બેઠા છો અહીંયા?
અમે ઉપવાસમાં બેઠા છીએ. અમારા છોકરા માથે ખોટી ફરિયાદ કરી છે લૂંટની, એટલે બેઠા છીએ અમે. ન્યાય માટે બેઠા છીએ. ખોટી ફરિયાદ હાવ નોખી છે અમારા માથે.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
અમારી પહેલી અમારા છોકરાને માર્યો તો એને પાછા તે આ દવાખાને ગયા તા, ફરી આવ્યા મારા છોકરાને ઈ રહ્યા અને ખોટી મારા છોરા માથે ફરિયાદ એને નોંધી છે લૂંટની.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
આ બાબતને મારે ન્યાય જોઈએ છે અમારે સોરે.